ગુજરાતમાં આજે લોકસભાની ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે. હવે મતદાન પૂર્ણ થવામાં ગણતરીના કલાકો બાકી છે. આજે જે કોઈ પણ ઉમેદવાર છે તેમનો ભાવિ ઈવીએમમાં કેદ થશે. આગામી ચાર જૂનના રોજ તે પરિણામમાં જોવા મળશે. ખાસ કરીને વાત કરીએ તો ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ઘર્ષણના દ્રશ્યો પણ કાર્યકર્તાઓ વચ્ચે સામે આવતા હોય તે પ્રકારની ઘટનાઓ બની રહી છે. તે વચ્ચે જે ભરૂચના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે રમેશ મિસ્ત્રી, તેમનો એક કથિત વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોના કારણે અનેક ચર્ચાઓ જાગી છે. તેઓએ પત્રકારોને શું કહ્યું, તેઓએ પત્રકારને શું કહ્યું તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ ગુજરાતમાં ત્રીજા તબક્કાનું લોકસભાનું મતદાન ચાલી રહ્યું છે. તમામ રાજકીય પાર્ટીના નેતાઓ દ્વારા પોતાના વિસ્તારોમાં મતદાનની શું પરિસ્થિતિ છે તેનો તાગ મેળવવામાં આવી રહ્યો છે. કાર્યકર્તાઓ દ્વારા એડી ચોટીનો જોર લગાવીને પોતાના ઉમેદવારોને જીતાડવા માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે bharch loksabha સીટનું રાજકારણ જે અવારનવાર ગરમાયેલું જોવા મળતું હોય છે, ત્યાં હવે ભારતીય જનતા પાર્ટીના જે ભરૂચના ધારાસભ્ય છે રમેશ મિસ્ત્રી, તેઓ વિવાદમાં આવ્યા છે. તેમનો એક વિડીયો છે તે સામે આવ્યો છે, જે વિડીયોમાં તેઓ પત્રકાર સાથે અભદ્ર વર્તન કરતા નજરે પડ્યા છે. જેમાં ઘટના કંઈક એવી હતી કે કોઈ વોર્ડમાં ચૂંટણી ચાલી રહી હતી, આ દરમિયાન તેઓ અન્ય પાર્ટીના જે લોકો હતા તેમને પ્રશ્ન કરી રહ્યા હતા. વાત ઉગ્ર બની, બોલાચાલી થઈ. ત્યારબાદ જે વ્યક્તિ છે, જે પત્રકાર છે તે વિડીયો ઉતારી રહ્યો હતો, તેને વિડીયો બંધ કરવા માટે કહેવામાં આવ્યું. પહેલાં તો આ સમગ્ર ઘટના બની છે, જે વિડીયો સામે આવ્યો છે તે વિડીયો જોઈ લો.
બસ આ આ બેન બૂથ પર હતા તો ધર્મેશભાઈ ને આપણા યુવરાજભાઈ આવી. હા, ના ના, અંદર તમે જો.
એક મિનિટ, એક મિનિટ. ઓ ભાઈ, ઉભા રહો, ઉભા રહો. એ ભાઈ, એ ભાઈ, સાંભળો. વાત તો સાંભળો. જો વાત સાંભળો. જો સેજલ, પહેલી વાત સાંભળી. અલા, પહેલા વાત તો સાંભળો, એવું કહો. પહેલા વાત સાંભળી લો. પાંચ મિનિટમાં પોલીસ આવે છે, પહેલી વાત સાંભળો. બીજી વાત, સુડતાલીસ કલાક પહેલા કોઈ બહારના જિલ્લાનો વ્યક્તિ હાજર રહી શકે નહીં. પોલીસ આવે છે, હમણાં એ લોકોને લઈ જાય છે આપણી હાજરીમાં જ. તમારે કોઈ દાદાગીરી કરતું હોય ને તો મહેરબાની કરીને મર્યાદા મને નહીં તોડાવે.
નિરલભાઈ, બેહોલા.
એટલે કરવી હોય તો આ તારો વોર્ડ છે, આ તારો વોર્ડ છે. જો તને જે ભાષામાં સમજાવું ને એ ભાષામાં સમજાવ. આ તારો વોર્ડ છે. ઓય,
હું મીડિયામાં છું, મીડિયામાં છું.
હું કામ પણ હોશિયારી મારે જે હોય એ.
પત્રકાર છે આ આપણે મેટર તમે રહો એમ નહીં પણ ભાઈ, પત્રકાર પર હાથ ચાલાકી ના કરાય.
હાલ આ સમગ્ર ઘટના છે તે bharch loksabha સીટના ભરૂચ સિટી વિસ્તારની છે કે જ્યાં તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો, કાર્યકરો છે તે પોતાની રીતે મતદાન કરવા માટેના પ્રયાસો કરી રહ્યા છે, પરંતુ કેટ કેટલીક જગ્યાએ ગુજરાતમાં આ પ્રકારે ઘર્ષણના દ્રશ્ય પણ સામે આવી રહ્યા છે. પરંતુ તેમણે જેવી રીતે મીડિયાના પત્રકાર હાલ જે વ્યક્તિ કહી રહ્યો છે કે તે પત્રકાર છે, તેના સાથે જે વ્યવહાર થયો છે તેને લઈને પણ આ ઘટના હવે ચર્ચાનું કેન્દ્ર બની છે. પરંતુ આ પ્રકારની ઘટના શું કામ ધારાસભ્યને કરવી પડે, આવું કેમ વર્તન કરવું પડે, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. શું ખરેખર હવે નેતાઓમાં ક્યાંક ને ક્યાંક ગુજરાતને લઈને ચિંતાઓ ઉઠી ગઈ છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટી છે છવ્વીસ સીટ જીતવાની વાત કરી રહી હતી, પરંતુ તેમના ધારાસભ્ય જેવી રીતે મેદાને ઉતરીને વર્તન કરી રહ્યા છે તેના કારણે પણ રાજકારણ ગરમાયું છે અને રાજકીય ક્ષેત્રે અનેક આરોપો પણ થઈ રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.